પોરબંદરના દરિયામાં બે દિવસ પૂર્વે એક નાની બોટ પલટી મારી જતા એક માછીમાર દરિયામાં ગુમ થયો હતો, જે માછીમારનો મૃતદેહ આજે મળી આવતા તેને પીએમ માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પોરબંદરના આવાસ વિસ્તારમાં રહેતા કિશોરભાઈ પરસોત્તમભાઈ ભૂતિયા અને તેમનો પુત્ર વિપુલ નાની બોટ લઈને દરિયામાં માછીમારી કરવા ગયા હતા. એ દરમિયાન તેઓની હોડી દરિયામાં પલટી મારી ગઈ હતી. આ ઘટનામાં પુત્ર વિપુલ દરિયાકાંઠે આવી ગયો હતો, પરંતુ કિશોરભાઈ દરિયામાં ગુમ થયા હતા. ત્યારે તેમની શોધખોળ હાથ ધરવામાં આવી હતી, જેમાં દરિયામાં આજે મૃતદેહ દેખાતા સુભાષનગર નવીબંદર ખારવા સમાજના પટેલ હરીશભાઈ તુંબડિયા, નવીબંદર ખારવા સમાજના પૂર્વ પ્રમુખ નરેન્દ્રભાઈ કાણકિયા અને અન્ય આગેવાનો સહિતના યુવાનોએ પિલાણું નાખી દરિયામાંથી આ મૃતદેહ કાઢવા પ્રયાસ હાથ ધર્યો હતો, જેમાં કલાકોની જહેમત બાદ મૃતદેહ હાથ લાગ્યો હતો. આ ઘટના બાદ કિશોરભાઈના મૃતદેહને પીએમ માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં અને ફોરેન્સિક પીએમ માટે જામનગર ખાતે રિફર કરવામાં આવ્યો હતો. આ ઘટનાને લઈને મૃતકના પરિવારમાં ભારે શોક વ્યાપી ગયો હતો. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.